Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભરોસાનો પુલ તૂટ્યો, 13ના મોત. આણંદ-વડોદરાને જોડતો મહીસાગર પરનો 40 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ બે ભાગમાં વહેંચાયો. 110 ફૂટ ઊંચેથી વાહનો ખાબક્યા. દયનીય પરિસ્થિતિ જોવા મળી. પોતાના સંતાનને બચાવવા ઘણા સમય સુધી આજીજી કરતા રહ્યા. વડોદરા જિલ્લામાં 40 વર્ષ જૂના પુલનો 12 મીટર લાંબો સ્લેબ અચાનક તૂટી પડ્યો હતો. પાદરા તાલુકામાં મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરના ગંભીરા પુલનો એક હિસ્સો સવારે 7:55 વાગ્યે તૂટી પડ્યો હતો. એ વખતે પુલ પર બે ટ્રક, બે પિકઅપ વેન સહિત નવ વાહનો 110 ફૂટ નીચે નદીમાં ખાબક્યા હતા, જ્યારે એક ટ્રક તૂટેલા પુલ પર લટકતો રહ્યો હતો. આ ભયાનક ઘટનામાં બે બાળકો સહિત 13 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ ઇજાગ્રસ્ત છે તથા અન્ય પાંચ લોકો લાપતા છે. રાજ્યમાં છેલ્લા 4 વર્ષમાં પુલ તૂટવાની આ 16મી ઘટના છે. દુર્ઘટના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી Bhupendra પટેલે મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી તથા મૃતકોના પરિવારજનો માટે 4 લાખ તથા ઇજાગ્રસ્તો માટે 50,000 રૂપિયા સહાય જાહેર કરી હતી. ધર્મેન્દ્રભાઈ પટેલ, આણંદ.